આજે આપણે વાત કરીશું અમદાવાદ વિશે. અમદાવાદ એટલે કે એ શહેર જ્યાં સરખેજના રોઝા, સીદી સૈયદની જાળી અને કાંકરિયા લેક જેવી હેરિટેજ સાઇટ છે. યુનેસ્કોએ આપણા શહેરને વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ ઘોષિત કર્યું છે. ઇન્ડિયાની one of the best liveable city એ આપણું શહેર છે. અમદાવાદને હજુ પણ સ્વચ્છ અને સુંદર કરવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશને પાન ખાઈને જ્યાં ત્યાં થૂંકનારા વ્યક્તિઓ અને પાન મસાલાનો ધંધો કરતા ધંધાર્થીઓ માટે એક નવો કાયદો બહાર પાડ્યો છે. તમારું સ્વાગત છે, મારું નામ છે ગુંજ ઠક્કર. રોડ રસ્તા ઉપર આપણે લાલ રંગોલી કરતા તો લોકોને જોયા જ હશે. મોઢાથી રંગોલી કરે છે એ, હાથથી નહીં. આ ડેર ડેવિલમાં એટલી ક્રિએટિવિટી છે કે ચાલુ ગાડી કે ચાલુ બાઇકે પણ એ લોકો રોડને લાલ ચિતરતા હોય છે. એમનું ટેલેન્ટ આપણા શહેરને સ્વચ્છ અને સુંદર રાખવા માટે હાનિકારક છે. લાલ રંગોલી એટલે પાન ખાઈને જ્યાં ત્યાં થૂકનારા વ્યક્તિઓની વાત કરું છું, તમે સમજી તો ગયા હશો ને. હવે આપણે દિવાલો ઉપર સુવિચારો, સારા વિચારોની જગ્યાએ અહીં થૂકવાનું અલાઉડ નથી કે અહીં થૂકશો નહીં એવું આપણને વધારે જોવા મળે છે. આ ટેલેન્ટ અમદાવાદ ગુજરાત જ નહીં, સાત સમંદર પાર યુકેના લેસ્ટર શહેરમાં પણ પ્રખ્યાત થઈ ગયું. હરખાવાની કોઈ જ જરૂરત નથી આપણે આમાં, કારણ કે જેમ તમે જોઈ રહ્યા છો એક સાઇન લાગીને આ જાહેરાત ઉપર ગુજરાતીમાં લખ્યું છે કે અહીં થૂકવાનું અલાઉડ નથી. આ ગુજરાતીમાં કેમ લખ્યું છે એ તો મારે તમને સમજાવવું પડશે નહીં. હવે આપણે અમદાવાદ પાછા આવીએ તો અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર વિજય નહેરા, જે પાર્કિંગ ડ્રાઈવ કરીને આપણા બધાના હીરો બની ગયા હતા, એ પાછા બહાર નીકળી પડ્યા છે. એમણે આદેશ આપ્યો છે કે જે પણ વ્યક્તિ પાન મસાલા ખાઈને જ્યાં ત્યાં થૂકતું દેખાય એની જોડેથી 100થી 500 રૂપિયા સુધીનો દંડ ઉઘરાવવાનો. હવે આપણે ગુજરાતી ક્યાંયથી પાછા તો પડતા નથી, તો આ દંડ ભરવામાં શું કામ પાછા રહી જઈએ? હે, છેલ્લા 10 દિવસમાં 10 લાખથી વધારેનો દંડ એએમસીએ આપણી પાસેથી ઉઘરાયો છે. હવે બીજી એક મુદ્દાની વાત કહું તો જે રીતે ટ્રાફિકમાં ડિજિટલ ક્રાંતિ આવી છે કે તમારા ઘરે સિગ્નલ તોડ્યું હોય કે પછી હેલ્મેટ ના પહેર્યું હોય કે તમે સ્ટોપ લાઇનની આગળ ઊભા હોય એના ફોટા આવી જાય છે. ઘણા લોકોની તો પોલ બી ખુલી ગઈ હશે નહીં આ ફોટાના લીધે. એવી જ રીતે લાલ રંગોલી પૂરશો તમે રોડ રસ્તા ઉપર તો પણ તમારા ફોટા ઘરે આવી જશે. હવે તમે પૂછશો કે આ ફોટા ઘરે કેવી રીતે આવશે? તો તમે જે ધૂમ અંદાજમાં ગાડી કે બાઇક પરથી આમ તેમ પિચકારી મારો છો એ ગાડીની નંબર પ્લેટ પરથી તમારું સરનામું પકડાશે અને એ ફોટા તમારા ઘરે આવી જશે. જો કોઈ વ્યક્તિ આ દંડ ભરવાની આનાકાની કરી તો નેમ એન્ડ શેમ પદ્ધતિ યુઝ કરવામાં આવશે. એટલે જે તે વ્યક્તિના ઘરે કે ઓફિસ પર જઈને એને નજીકની મોબાઈલ કોર્ટ ઉપર લઈ જઈને દંડ ભરાવવામાં આવશે. એટલે અગર થૂકવા માટેની ઉઘરાણી કરવા કોઈ તમારા ઘરે આવે તો થૂ છે થૂ આપણા ઉપર. આ થઈ થૂકનારાઓની વાત. હવે આપણે વાત કરીશું થૂકનો સામાન વેચનારાઓ વિશે. અગર તમારો પાનનો ગલ્લો કે પાર્લર છે તો મારી વાત ધ્યાનથી સાંભળજો. તમારા પાનના ગલ્લા કે પાર્લરની બહાર અગર કોઈ થૂકતા પકડાશે કે પછી ગંદકી મળશે તો તમને પણ દંડ થઈ શકે છે. એએમસીએ તમામ ઝોન માટે એક ટીમ તૈયાર કરી છે અને આવતા 15 દિવસમાં બધા જ પાર્લરનું નામ અને મોબાઈલ નંબર ભેગા કરી દેશે અને ફરજિયાત તમારે તમારા પાર્લરની બહાર એક લાલ કલરની થૂકદાની મૂકવી પડશે જે તમને એએમસી પહોંચાડશે. મુકેશ તો કઈ કઈને થાકી ગયો, પણ એની કેટલી અસર પડી એ મને ખબર નથી.
અરે મુકેશ યાર, પેલા પિક્ચરોમાં સ્ટાર્ટિંગમાં નથી આવતો દરેક પિક્ચરની પહેલાં? પણ વિજય નહેરા સાહેબના આ કાયદાની કેટલી અસર પડશે એ આપણા હાથમાં છે. આપણે જ નક્કી કરવાનું છે કે આ લાલ દાગ જે આપણી ઉપર લાગ્યો છે, જે ખાલી અમદાવાદ કે ગુજરાત સુધી સીમિત નથી પણ યુકે સુધી પહોંચી ગયો છે, એ આપણે કેવી રીતે સાફ કરીશું. તંત્ર આપણને થૂકદાનીની વ્યવસ્થા કરી શકે, તંત્ર આપણી આગળ હાથ ધરીને ઊભું નહીં રહી જાય. અગર તમને લાગે છે કે તમારી પાસે કોઈ એવી સજા છે, દંડ છે જે તમને જોઈએ છે કે પાન મસાલા ખાઈને જ્યાં ત્યાં થૂકનારા લોકો ઉપર થવો જોઈએ, તો મારી સાથે તમે નીચે કમેન્ટમાં શેર કરી શકો છો. અગર તમને મારી સાથે મજા આવે છે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો vtvgujarati.com.